તો ગુડ મોર્નિંગ ગાઈસ બધાને, જય માતાજી, જય વછરાજ, જય શ્રી રામ. સ્વાગત છે ભાઈ તમારા બધાનું મારા એક નવા વ્લોગ વિડીયોની અંદર. ને મિત્રો, અત્યારે છે ને કંઈક વાતાવરણમાં ચેન્જીસ છે. જો સૂરજ દાદા હજી હમણાં જ નીકળ્યા હતા, વળી પાછા ઢકાઈ ગયા હે. એકચ્યુઅલીમાં હે ને વાતાવરણ એવું હોય કે જાણે વરસાદ ન આવવાનો હોય. એટલે સવારના પોરમાં હું તો ઉઠ્યો ને તો મને ત્યાં કે આજ તો હું 6 વાગ્યામાં ઉઠે ગયો, કામ ને તોય. તાતા પછી મેં ફોનમાં જોયું તો ખબર પડ્યા કે એલા વાગે ગયા હતા 9, પણ આ તા વાતાવરણ જ એવું છે. એટલે ભાઈ કંઈ નક્કી ન કહેવાય, આવે જાય મમરા ભરાઈ દઈએ એવું હે. મમ્મી આ બાજુ દવા પીએ હે, એની ડૉક્ટર આપી હે the નેજા હોસ્પિટલ બગવદર. અને આપણે હે ને એક થોડું કામ હે એટલે જવાનું હે આપણે સામે વાડીએ. કારણ કે જો હમણાં તમને બતાવું, એક જ મિનિટ. આમાં હે આપણી દવા, આપણે જે ઓલી માંડવીમાં નાખતા એ જોઈ શકો તમે અંદર પાયરી બન. ને બીજી હે આપણે ઓલી કઈ, આ એનું નામ હું ખુદ ભૂલે ગયો. એ આ બે ટૂંકમાં દવા હે, એ આપણે લઈને જવાનું હે આપણે સામે વાળી. કારણ કે ત્યાં ઓલી જે આપણી માંડવીના ગોડાઉન ભર્યા છે ને, જો એક ગોડાઉન તો આજ ભરેલો હે, પણ આમાં તમે નાખી દીધી છે કાલે પરમ દે અંદર ગીરે. એટલે એ આપણે છે ને હામા ખેતરમાં જરાક દવા નાખવાની છે અટાણા જેલ. એટલે આ દવા પેલા લેતા જઈએ ને હમણાં આપણા ભૂગો વિજય આવી છે ને મારા પપ્પા તો ન્યા જઈએ કદાચ ઘુમરા મારવા, કે હું જાહી કે તું ઉઠે ને આવી જાય. એ છોકે કોઈ બાત નહીં. તો હા અટાણે આપણે એવા દવા લઈને જઈએ ને ત્યાં એટલે ગોડાઉન ઉષા કરે ને કમ્પ્લીટ અંદર સુધી છે ને દવા અટાણે ઉડાડે નાખીએ ને પછી શટર કરી દઈએ પેક, એટલે આપણે કંઈ જવા ન રહીએ. એટલે હાલો ભાઈ હે ને તમે બન્યા રહેજો વિડીયોમાં આગળ. આપણે હે ને દવા લે ને વેતી પકડીએ. બીજી ઘણી વાત કરીએ તો મિત્રો, અમારો હે ને મરચીનો જે રોપ આપણી સાઈટો તો એ ફાઇનલી ઉગે ગયો હે. જો તમને હમણાં બતાવા, એટલે આવી રીતના કંઈક ઉગ્યો હે, તમે જોઈ શકો. આપણી 100 ક્યારા જે વાવ્યા હતા આ બાજુ છે અહીં ને અહીં, આ 100 ક્યારા છે ને આપણે રોપના કમ્પ્લીટ ઉગે ગયા હે. હજે પણ આપણે હે ને બીજી ઘણી બધી જાતનો રોપ છાંટવાનો હે, પણ ગેપી ગેપી છાંટવાનો હોય 10 દી 15 દી. એટલે એવો પાછા 4-5 દીની અંદર આપણે રોપ છાંટી દઈશું બીજી જાતનો. આ પણ બે બીજી જાત છે ને એ જે સાઈડ છે એ પણ બીજી જાત છે. આગતર પાસ્તર છાંટવાનો છે ભાઈ. એવી રીતના કંઈક હાલે છે કામકાજ.
ગુડ. આવો અક્ષર આવો. જ્યાં હોય ના કંચનો હુનાનો બંગલો બનાવ્યો. ભગવાન કા ભગત બોલે એક જ, ભગવાન બોલે એમાં કોઈ પાપની ગીતાજી મૂકે ને વાત કરે છે. મનોમનજી ભગવાન મોટું માણા દેવ થું દેવ, ઓલો પથ્થરની બોલે અઢારી વર્ણના મોટા માણા દેવ થા દેવ. હું અનેક રૂપમાં મારા શરીરમાંથી આવે ઉત્પન્ન. ભણવામાં અમુક જોયું ભલું ભણવામાં નો આવે. એ મારી ઉંમર એહી વર આંધળો હે. એ મારા કોઈ ઊંધા હવરા સીતરનો દોહ લાગે મારા બાપલિયા. તમે એવો હું thank you કોટી કોટી મારા મોરારી બાપુ ગિરી મહારાજ ગુરુ હે મણિ પ્રસાદી વાણી અમર રહે. Thank you, good.
રીંગણા લાવ્યો હું મસ્તીના આપણા ગૌતમભાઈની વાડીએથી ચોરી ભરીને. જો અસલ ના એવા હે વ્હાઈટ વ્હાઈટ જે મારી જેવા ક્યુટ ક્યુટ. અને ભાભી હમણાં રીંગણાનું શાક બનાવે. મોરવા મંડો, બેઠા હું હો.
તું મોરવા માંડ.
મોરવા મંડો, મોરવા મંડો, ગાયો કા શાક બનાવી નાખો, ભૂખ લાગી.
તારા જેવા ધોળા
મારતા નહીં હો ને કે થઈ જાય કેસ બગોદર પોલીસ સ્ટેશનમાં.
નકર તું ઉતાર.
હા, કઈ ના કઈ ના, મરદનું ફાડ્યું છે. સો ગાઈસ, રીંગણાનું શાક બનાવવાનું છે અને ભરેલા રીંગણાનું બનાવજો.
તંબુરાનું. કોકને હુઈએ મારે તો ભાગે જાય ને મરદ ને ફાડિયા.
મરદનો ફાડ્યો હો ભાઈ, મેલો નહીં. મોટા બાપા આ બાજુ હે ને હેરડી કાતરે હે, બરોબર છે. હેરડી કેટલાની મણ આવી હતી?
85 રૂપિયાની મણ.
85 રૂપિયાની મણ હેરડી. ખાધા રાખવાની. હેરડી ખાવાની મજા જ કંઈક અલગ છે. આ બાજુ દૂધી પડી છે, એ દૂધી જ છે કે? હા, આનો બનાવવા નાખજો હલવો. એક દૂધીનો એક મણ એક જણાને થઈ જાય એટલે બસ, તમારે કોઈને ખાવાની કઈ જરૂર નથી. મારી ભેંસોને નાખવા માટે જમવાનું બોલે તો ગુજરાતીમાં નાખવા માટે મમ્મી આ બાજુ જો મગોટું ભરે છે. ભરવા લાગે?
ના રે ના, મારે ભાઈ કામ કામ હું ભરેલી.
સો મમ્મી કે હું ભરે લે કે મારે કંઈ કામ નથી કે
બસ મેં કે તું ન એકલી આ ધંધો માં.
મને નકણી હું કયા તારો રોગો હેરી કરવા પૂછતો હતો, હું નકણી ના ભરત <laughs> બોય.
ભરવી પડે એ તો ખાવા
તો આ બાજુ હે ને મોટલી ભરાઈને મગોટા નાખવા જાય છે આપણા ઢોરને.
બસ કામ.
તો યહાં પે કુછ એસા ચલ રહા હે. અને આપણે હે આજે હાવ નવરી બજાર, કંઈ કામ ધંધીનો હે નહીં. આજે એકચ્યુઅલીમાં આપણે પોરો જ ખાવાનો હે ને ટલા જ મારવા હે ને બપોર થાય એટલે ખાઈને સુઈ જવું હે. સો કાલેથી કંઈક વિચારશું જો કામ હે તો. બાકી આપણે આમ કામ હોય ત્યારે અહીં હા લેવાનું પરવાર ન હોય, દિન રાત તમારે બાકા જીકી ન હોય ત્યારે આવી રીતના ટલા મારતા હોય ભાઈ. તો એવું હે કુછ. और हमारे जॉन भैया यहाँ पे सो रहे हैं, मैं आपको दिखाता हूँ. મિત્રો, મેં હે ને આ મોટરનો જુગાડ બનાવ્યો તો આ ગતનો સક્સેસ ન ગયો, ખબર નહીં કામ થયું હોય.
કદનું આ મોટર હે ને એ ડીઝલ ઉપાડતી જ નથી. એવા મોટરમાં વાંધો હે કે પંપમાં વાંધો હે કે પછી આ નળીમાંથી જો અહીંથી એર કે લે લે તો કાંઈ જણી રામ જાણે. વખતનું ડીઝલ નથી ઉપાડતો. પછી મેં કીધું ભાઈ મૂકો ની સાઈડમાં, આ કામ આપણે આવા જુગાડ કરવા. એટલે પછી હે ને જો આ ડંકી તો આપણા ભાઈ હે જ, આ ડંકીથી પછી હે ને આપણે ગલનિયા ભરી લઈએ. આ બે બેરેલો હે ને આજ કોરા હે, એટલે રિક્ષા બિક્ષા આવે તો આપણે ભરાવી લીધું ભાઈ. ડીઝલના બે શેર બેરલું મગાવ્યા હે, હવે ક્યારે આવે? આવે હે રસ્તામાં હે, એકાદ બે દી પહોંચી જાય. દો હું પાસે આવ્યો એટલે ઉઠ્યો કે મને બહાર કાઢતો. એ આપણામાં આવી જ નહીં ભાઈ બની. હું સારો માણસ નથી કે તું બહાર કાઢે. સો કાંઈ અત્યારમાં આપણે વ્લોગનો પૂરો કરીએ. મળીએ પાછા કાલે નવી બાકાજી કે. તમે લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી દીજો.